Ankleshwar હાઈવે ઉપર વર્ષા હોટલ પાસે એક સાથે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને પતરા કાપીને વાહનોમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાની ફરજ પડી હતી.
અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર છાસવારે અકસ્માતના નાના મોટા બનાવ સામે આવતા હોય છે. હજુ તો બે દિવસ પહેલા જ પીઆઈ કંપની સામે બે ભારે વાહનો વચ્ચે ફોર વ્હીલર ગાડીનું સેન્ડવિચ બની જતા સુરતના એક બિલ્ડરનું મોત નીપજ્યું હતું. ત્યાં તો આજે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વર્ષા હોટલ નજીક ફરી એકવાર ત્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. આગળ ચાલતા ટ્રકમાં પાછળથી ટ્રક ભટકાયું હતું, તો સાથે જ ઇકો ગાડી પણ ભટકાતા અકસ્માત સર્જાયો હતો. જો કે પાછળ ચાલતી ટ્રકમાં કેબિનનો ભાગ દબાઈ જતા ડ્રાઈવર ફસાયો હતો. ભારે જહેમત બાદ લોકોએ તેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે બહાર ન નીકળી શકતા અંતે જેસીબીની મદદે પતરા તોડી તેને બહાર કાઢવાની ફરજ પડી હતી. ટ્રક ડ્રાઈવર ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે અકસ્માતમાં અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધીમાં પોલીસ ફરિયાદ અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી, પરંતુ હોટલ વર્ષા પાસે ત્રણ વાહનો વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે.